Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. મિત્રો, આજે અમરેલી કામે આવ્યા છીએ, ગુજકો ફિડરમાં છીએ. તમે જોઈ શકો છો, આ ગુજકો લખ્યું છે અમે ને આ અમારું એસએસ છે, ભોજલરામ પરા પ્રાથમિક શાળા છે, ભોજલરામ પ્રાથમિક શાળા. ફાઇનલી મિત્રો, અમરેલી કામે ગયા હતા, કામે જ ઘરે બી આવ્યા ને બાપુજી હાટું આ સાયકલનું ટાયર લીધું છે. સુરતીબેન પૂછે છે ભાગ હું આણ્યો? આ તો ગાંઠિયા એના શીતલના. લે, અરે ગાંઠિયા ખાવા પડે ને. અને બકાલો આણ્યું, બાપુજીના ફેવરિટ ગાંઠિયા. લે, શીતલના ગાંઠિયાનો નાસ્તો કરે છે બાપુજી.
હા, હાલો.
સારા છે શીતલના ગાંઠિયા.
હા, બહુ સારા. હાલો ખાવા, હાલો ગાંઠિયા ખાવા.
માં તમારે નથી ખાવા? ખાઈ લે. હાલો મિત્રો, નાસ્તો કરવા.
અરે ભાઈ ને
માએ મસ્ત મજાની મેગી બનાવી દીધી છે, તો ભૂખ લાગી છે તો મેગી ખાઈ લઈ, પછી નકશો બનાવી નાખવી. નાહી ધોઈ કમ્પ્લીટ થઈ ગયા અને અત્યારે સાડા સાત જેવો સમય થયો છે ને દીકુબેન એ બાજુ મા દીકરી રમે છે ને નકશો બનાવવાનો છે એટલે કાગળ લઈ આવી ગામમાંથી. અત્યારે હાન થઈ ગઈ છે ને માં રીંગણાનું શાક બનાવે છે,
હજી તો હજી તો નાખવો છે મસાલો.
આખા રીંગણાનું શાક. મસાલો બાકી છે,
હમ.
મસાલો નાખે છે. હાલો હું કાગળ લઈ જાઉં હો.
નહીં.
હાલો મિત્રો, પોણા દસ વાગી ગયા, અત્યારે ફ્રી થયો. આ બધા નકશા કાલના હું બનાવતો હતો, બે ફીડરના ભેગા થયા હતા આ બધા નકશા. બે દિવસથી નકશો બનાવતો હતો, આજ બની ગયો મિત્રો. આવું કાંક છે, પોણા દસ વાગી ગયા છે. ચા પાણી પી લી.